સરથાણા પોલીસે અરવિંદ પંચાસરા નામના છવ્વીસ વર્ષના વ્યક્તિની ધરપકડ કરી સત્તર વર્ષીય દીકરીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે આચર્યું હતું દુષ્કર્મ. ઘટનાને લઈ પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ફરિયાદ નોંધાયાના પાંત્રીસ દિવસ સુધી સરથાણા પોલીસે કોઈ કાર્યવાહી ન કરી અને સમાજના અગ્રણીઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. ત્યારબાદ પોલીસ કમિશનરે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરને આડે હાથ લીધા અને તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપી. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપ્યાના બે દિવસમાં જ આરોપી સરથાણા પોલીસના હાથે ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીના મુવમેન્ટ બાબતે સરથાણા પોલીસની ટીમ જે સૌરાષ્ટ્રમાં હતી તેને માહિતી આપવામાં આવી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા આરોપી પાસેથી બોલેરો પિકઅપ પણ જપ્ત કરવામાં આવી. આ ઉપરાંત આરોપી સગીરાનું અપહરણ કરી અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદરમાં ફરતો હતો. પોલીસે આ તમામ જગ્યા પર તપાસ કરી માંડવા ગામ ઢસા બોટાદથી આરોપીને સગીરા સાથે ઝડપી પાડ્યો. આરોપી મૂળ અકાળા ગામ લાઠી અમરેલીનો રહેવાસી હોવાનું સામે આવ્યું. હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી. Story report by Bhavesh Trivedi, Surat. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.